અમદાવાદના પૂર્વના નાગરિકો જાગો, હવે તમારો પણ હક છે વિકાસ પર. અમદાવાદ, ભારતનું હૃદય ગણાતું આ શહેર આજે સ્માર્ટ સિટી, મેગા સિટી અને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે. પણ એક સવાલ આજે પણ ઉદ્ભવે છે કે શું આ વિકાસ માત્ર પશ્ચિમ અમદાવાદ સુધી જ સીમિત છે? કેમ કે અમદાવાદના પૂર્વના નાગરિકો આજે પણ સતત કરી રહ્યા છે વિકાસની મુખ્ય ધારાથી દૂર. પૂર્વ અમદાવાદના અનેક વોર્ડમાં રોડ રસ્તાઓનો હજી પણ કંગાળ હાલત છે. ટીપી સ્કીમો આજે સુધી અમલમાં આવી નથી. ઓવરબ્રિજની જરૂરિયાત હોવા છતાંય ક્યાંય દુર્લક્ષ કરવામાં આવ્યું છે. બાગ બગીચા, કોમ્યુનિટી હોલ, સરકારી દવાખાના અને શાળાઓ હજુ પણ અછતમાં છે. મુખ્ય રસ્તાઓ પર દબાણ, લારી ગલ્લા અને ટ્રાફિકનો અત્યંત વણસંગઠિત દ્રશ્ય. વરસાદ આવે એટલે પાણી ભરાઈ જ જાય. નારોલથી ના નરોડા સુધીના દ્રશ્યો તો જાણે દર વર્ષે પૂરના જ હોય. રેલવે પુલ તો જાણે સમયમાં અટવાઈ જ ગયા હોય, સાંકડા છે અને સલામતીનો કોઈ અભાવમાં છે. શહેરના પશ્ચિમ ભાગની તુલનામાં પૂર્વના નાગરિકો માટે સૌલભ્ય સુવિધાઓમાં ભેદભાવ સ્પષ્ટ દેખાય છે. કેમ નથી બધા વોર્ડમાં સરકારી કોલેજો? કેમ નથી પૂરતી એએમટીએસ બસો? કેમ નથી લાઇબ્રેરી કે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ? અમારું શું? અમે પણ અમદાવાદી જ છીએ ને? આજ સમય છે અવાજ ઉઠાવવાનો, સમય છે પ્રશ્ન પૂછવાનો. પૂર્વના નાગરિકો, હવે જાગો, તમારા હક માટે લડો. વિકાસ માત્ર દિશા માટે નથી, નાગરિકોના અધિકાર માટે છે. પૂર્વના વિકાસ વગર અમદાવાદ અધૂરો છે. બ્યુરો રિપોર્ટ, પ્રવીણભાઈ કોઠિયા, અમદાવાદ.